નમસ્કાર. ચાલો આજે સ્ટોઇક ફિલોસોફર એપિક્ટેટસ પાસેથી આંતરિક શાંતિ મેળવવાનો રસ્તો જાણીએ. જીવન ક્યારેક ખૂબ જ જટિલ લાગે છે, નહીં? જાણે બધી ચિંતાઓ આપણા કાબુ બહારની હોય. એમની પુસ્તિકા એન્કિરિડિયનમાં આ જ સમસ્યાનો ઉકેલ બતાવ્યો છે, જે શાંતિનો માર્ગ છે. એપિક્ટેટસના મતે જીવનનો સૌથી મોટો નિર્ણય એ છે કે શું આપણા નિયંત્રણમાં છે અને શું નથી તે સમજવું. તો જુઓ, એક બાજુ આપણી આંતરિક પ્રતિક્રિયાઓ છે અને બીજી બાજુ બહારની પરિસ્થિતિઓ. જે આપણા કાબૂમાં નથી તેને કંટ્રોલ કરવાની કોશિશ કરીએ, એ જ આપણા દુઃખનું મૂળ કારણ છે. આ જ વાત આપણને સમજાવે છે કે આપણી ભાવનાત્મક ઉથલપાથલનું સાચું કારણ શું છે. ખરેખર આ વાત ખૂબ જ ઊંડી છે. આપણને ઘટનાઓ નહીં, પણ એના વિશેના આપણા વિચારો દુઃખી કરે છે. મતલબ કે જ્યારે પણ દુઃખ કે તકલીફ આવે ત્યારે બહાર નહીં પણ અંદર જોવાની જરૂર છે. એપિક્ટેટસે આ માટે કેટલીક પ્રેક્ટિકલ ટિપ્સ આપી છે. ચાલો ત્રણ મુખ્ય ટેકનિક જોઈએ. આ ત્રણ પગલાં એક શાંત અને મજબૂત મન બનાવવાની ચાવી છે. પહેલું પગલું, મનમાં આવતા નકારાત્મક વિચારોને તરત જ સાચા ન માની લો. બસ થોડું રોકાઈને એને પૂછો, શું તું મારા કાબૂમાં છે? જો જવાબ ના હોય તો એની ચિંતા છોડી દો. આનાથી જીવનની ક્ષણભંગુરતા સમજાય છે અને નુકસાનના દુઃખમાંથી બહાર આવવામાં મદદ મળે છે. પછી એ સંપત્તિ હોય, સંબંધો હોય કે પછી જીવન, બધું જ પાછું જાય છે જ્યાંથી એ આવ્યું છે. આનો અર્થ હાર માની લેવાનો નથી, પણ જે થઈ રહ્યું છે તેની સાથે તાલમેલ બેસાડવાનો છે. આમ કરવાથી નિરાશા દૂર થાય છે અને જીવન એકદમ સરળ બની જાય છે. આ ઉપમા શીખવે છે કે જીવનમાં જે કંઈ મળે તેને ધીરજ અને સંયમથી કેવી રીતે સ્વીકારવો. તો આ બધી પ્રેક્ટિસ આપણને ક્યાં લઈ જાય છે? આ ફિલોસોફીનો અંતિમ ધ્યેય શું છે? એ ધન, સત્તા કે પ્રસિદ્ધિ તો નથી જ, કારણ કે એ બધું તો આપણા કાબુ બહારનું છે. અંતિમ લક્ષ્ય છે આંતરિક સ્વતંત્રતા, એવી સ્થિતિ જ્યાં બહારની કોઈ વસ્તુ શાંતિને ડગાવી ન શકે. જ્યારે આપણું ધ્યાન ફક્ત આપણા વિચારો પર હોય છે, ત્યારે જ આપણે શાંત અને સ્થિર રહી શકીએ છીએ. આ ફિલોસોફી જીવનના પડકારો સામે તૂટ્યા વગર ઊભા રહેવાની હિંમત આપે છે. આ ફિલસૂફીને અપનાવવાની શરૂઆત બસ એક વિચાર બદલવાથી અત્યારથી જ થઈ શકે છે.